નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસ, જેમાં ઘર બનાવવા માટે જરૂરિયાતમંદ પરિવારોને રૂપિયા એક લાખ ને વીસ હજારની આર્થિક સહાય સરકારશ્રી દ્વારા ગરીબ પરિવારોને પ્રોવાઈડ કરવામાં આવે છે. આજના વિડીયોમાં મિત્રો જાણીશું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસ શું છે, આમના ઉદ્દેશ્ય શું રહેલા છે, આમની વિશેષતા અને લાભો શું રહેલા છે, આમની પાત્રતા શું રહેલી છે, તેમજ આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ અને અરજી પ્રક્રિયા શું જોશે અને મિત્રો, આ યોજના હેઠળ સહાયની રકમ કઈ રીતે પ્રોવાઈડ કરવામાં આવે છે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું. તો મિત્રો, વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસ શું છે? તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક કલ્યાણ યોજના છે. આ યોજના અંતર્ગત ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને રૂપિયા એક લાખની વીસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી તેઓ પોતાનું કાયમી ઘર બનાવી શકે અને આ યોજના ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં લાગુ છે. તો મિત્રો, આ રહેલી છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસ. તેમના પછી મિત્રો વાત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસના ઉદ્દેશ્ય શું રહેલા છે? તો મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતના ગરીબ પરિવારોને કાયમી મકાન આપવાનો છે, જેથી તેઓ સુરક્ષિત અને ગૌરવપૂર્ણ જીવન જીવી શકે. કુદરતી આફતો વખતે કચ્છના મકાનો માત્ર નબળા જ નથી પણ જોખમી સાબિત થાય છે. આ યોજના દ્વારા સરકાર ગરીબ વર્ગની જીવનશૈલી સુધારવા અને તેમનું બાળકોનું સુરક્ષિત ભવિષ્ય પ્રદાન કરવાનો પ્રયાસ કરી રહી છે. તો મિત્રો, આ ઉદ્દેશ્ય રહેલા છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાના લાભો અને વિશેષતાઓ શું રહેલી છે? તો મિત્રો, લાભાર્થીને ત્રણ હપ્તામાં રૂપિયા એક લાખ ને વીસ હજારની સહાય રકમના રૂપે આપવામાં આવે છે. આ યોજનાના લાભો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા બેંક ખાતામાં આપવામાં આવે છે. પાકા મકાનો સારા સ્વાસ્થ્ય અને સ્વસ્થતા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. તેમજ મિત્રો, લાભાર્થીઓ અને તેમના પરિવારો સુરક્ષિત અને સ્થિર જીવન જીવી શકે છે. આરોગ્ય અને સ્વચ્છતાના દ્રષ્ટિકોણથી મિત્રો પાકા મકાનો વધુ અનુકૂળ છે. આ યોજના ગરીબીના ચક્રને તોડવામાં મદદ કરે છે. તો મિત્રો, આ રહેલા છે લાભો અને વિશેષતાઓ. તેમના પછી મિત્રો વાત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસની પાત્રતા શું રહેલી છે? તો મિત્રો, લાભાર્થી ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવા આવશ્યક રહેશે.
લાભાર્થીની વાર્ષિક આવક રૂપિયા છ લાખથી વધુ ન હોવી જોઈએ. કાયમી મકાન બનાવવા માટે મિત્રો જમીન પહેલેથી જ માલિકીની હોવી જોઈએ. તેમજ મિત્રો વિચલિત વિમુક્ત જાતિ અને પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. તો મિત્રો આ રહેલી છે આમની પાત્રતા. તેમના પછી મિત્રો વાત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસની રકમ કઈ પ્રકારે આપવામાં આવે છે. તો મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રૂપિયા એક લાખ ને વીસ હજારની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, જેમાં પ્રથમ હપ્તો રૂપિયા ચાલીસ હજારનો, બીજો હપ્તો રૂપિયા સાઠ હજારનો, ત્રીજો હપ્તો રૂપિયા વીસ હજારનો. આમ મિત્રો કુલ મળીને એક લાખ ને વીસ હજારની સહાય અરજદારને આપવામાં આવે છે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં લાભ લેવા માટે અરજદારે કયા કયા ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કરવાના રહેશે. તો મિત્રો અરજદારનો આધાર કાર્ડ, મતદાન આઈડી, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, ઘર બાંધકામ મંજૂરી પત્રક, જમીનની માલિકીનો પુરાવો, બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ, જમીનનો નકશો, આટલા ડોક્યુમેન્ટ્સ અરજદારે રજૂ કરવાના રહેશે. હવે મિત્રો આ ડોક્યુમેન્ટ્સ ક્યાં રજૂ કરવાના રહેશે, એટલે કે મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાની અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે. તો મિત્રો આપે આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે ઓનલાઈન અરજી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે, જેમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in. આમની ઉપર જઈ અને મિત્રો આપે અરજી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો બસ આ જ હતી પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસ, કે જે અંતર્ગત ઘર બનાવવા માટે જરૂરિયાતમંદ પરિવારોને સરકારશ્રી દ્વારા રૂપિયા એક લાખ ને વીસ હજારની આર્થિક સહાય પ્રોવાઈડ કરવામાં આવે છે.